ગુજરાતની અંદર જેટકો દ્વારા જે રીતે વિદ્યુત સહાયકની ભરતીની અંદર ગુજરાતની અંદરથી ખૂણે ખૂણેથી અહીંયા લોકો અહીંયા આવ્યા છે, ત્યારે એ લોકો એક ન્યાયની અપેક્ષાએ આવ્યા છે. જે રીતે એમની લેખિત પરીક્ષામાં પાસ થઈ ગયા, એમના પ્રેક્ટિકલ પરીક્ષામાં પાસ થઈ ગયા, દરેકનું તમે જોઈ શકો છો કે એ લોકોનું દરેકનું મેડિકલ થઈ ગયું અને ત્યારબાદ જે રીતે પરીક્ષા રદ કરી અને નવી નિમણૂક કરવાની છે, એના સંદર્ભની અંદર આજે અહીંયા ગુજરાતના ખૂણે ખૂણેથી લોકો ન્યાયની અપેક્ષા અહીંયા આવ્યા છે.
આ તાનાશાહી સરકાર છે. નકલી માર્કશીટો, પેપર ફૂટવા, પરીક્ષાઓ લઈને રદ કરવી આ રોજનું બની ગયું છે. હજારો મા બાપના સપના હોય છે, વર્ષોથી વિદ્યાર્થીઓ તૈયારી કરતા હોય, લેખિત પરીક્ષા પાસ કરી, પોલ ટેસ્ટ આપ્યા, જ્યારે નોકરી લાગવાની હોય, માતા પિતાના સપના હોય, ત્યારે અચાનક જ સરકારમાંથી કહેવામાં આવે કે આ ભરતી રદ કરી છે. આજે ગુજરાતની જનતાને વિનંતી છે, આપના ઘરે પણ દીકરા દીકરીઓ ભણતા હશે, પરીક્ષાઓ આપતા હશે, એક હજારથી પણ વધારે વિદ્યાર્થીઓ અહીંયા છે, ત્યારે શાસનને વિનંતી કરવામાં આવે છે કે તમે ફક્ત સંવેદનશીલ સરકાર એવું લખો છો, પણ આપની સંવેદનશીલતા અહીંયા દેખાય છે. હજારો વિદ્યાર્થીઓ કડકડતી ઠંડીમાં આખી રાત અહીંયા બેસી રહ્યા છે અને હવે ન્યાય મળે એવી અમે આશા રાખીએ છીએ. તો સૌને વિનંતી કે ભગવાન શ્રી રામ પરમાત્મા આ શાસકોને, ભ્રષ્ટ અધિકારીઓને સદબુદ્ધિ આપે અને વિદ્યાર્થીઓની મહેનત ઉપર પાણી ના ફેરવે.
લડેંગે, और लड़ेंगे, और लड़ेंगे। सरदार लड़े थे गोरों से, हम लड़ेंगे चोरों से। सरदार लड़े थे गोरों से, हम लड़ेंगे चोरों से। गांधी लड़े थे गोरों से, हम लड़ेंगे चोरों से। गांधी लड़े थे गोरों से, हम लड़ेंगे चोरों से। भारत माता की, भारत માતા કી, ઇન્કલાબ જિંદાબાદ, ઇન્કલાબ જિંદાબાદ, વંદે માતરમ, વંદે માતરમ.